વિસાવદર નજીક આવેલા મોટી મોણપરી ખાતે તારીખ આઠ સાત બે હજાર ચોવીસના રોજ ભારત રત્ન દલિત મસીહા મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરા- કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રતિમાનું અનાવરણ ડોક્ટર બાબા સાહેબના પપોત્ર ભીમરાવ આંબેડકરના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. પધારેલા મહેમાનોએ પ્રાસંગિક પ્રવચન આપતા જણાવ્યું હતું કે ડોક્ટર ભીમરાવ આંબેડકર માત્ર દલિત સમાજ માટે નહીં પરંતુ પૂરા માનવ સમાજ માટે લડ્યા હતા અને બંધારણ ઘડ્યું હતું. સાથે સાથે ભારત દેશની તમામ મહિલાઓ માટે તેમણે અનામત અને મહિલા ઉત્કર્ષ માટે કોડ બિલની રચના કરી હતી અને આ તમામ મહિલાઓને શિક્ષણ અને સમાન હક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે અપાવ્યા હતા. સાથે દલિતો પર થતા અત્યાચાર સામે લડવા પણ આહવાન કર્યું હતું. જૂનાગઢના રાજુભાઈ સોલંકીના પુત્ર પર થયેલા હુમલા બાબત પણ આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન થશે તેનું પણ આહવાન કરવામાં આવ્યું હતું.
આજરોજ વિસાવદર તાલુકાના મોટી મોણપરી ગામે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાનું અનાવરણનો કાર્યક્રમ રાખેલો છે, જે કાર્યક્રમની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રપૌત્ર એટલે કે ભીમરાવ સાહેબ આંબેડકર પધારવાના છે અને એના હાથે અનાવરણનો કાર્યક્રમ રાખેલો છે. સાથે સાથે એક જાહેર સભા પણ રાખેલી છે. જાહેર સભાનો મુખ્ય ઉદ્દેશ જે જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર ઉપર જે હુમલો થયો, અપહરણની ઘટના જે બની ગણેશ ગોંડલ દ્વારા, એને લઈ અને આગામી દિવસોની અંદર ગાંધીનગર ખાતે બે લાખ જેટલા બાઇકની રેલી અને મુખ્યમંત્રી બંગલાનો જે ઘેરાવનો કાર્યક્રમ આપેલો છે એની જાહેરાત અને તારીખની જાહેરાત આજરોજ અમે કરવાના છીએ.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.